નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ પ્રકરણ ત્રણ ચતુષ્કોણની સમજના ભાગ ત્રણમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણવા જઈ રહ્યા છે ચતુષ્કોણના પ્રકાર અને ગુણધર્મો. હવે તમે ધોરણ આઠમાં હો, ધોરણ નવમાં હો કે ધોરણ દસમાં હો, ચતુષ્કોણ અને તેના ગુણધર્મો દરેક ધોરણમાં ખૂબ જ ઉપયોગી થઈ પડે છે દાખલા ગણવા માટે, એટલે એની સમજ મેળવી લેવી ખૂબ જરૂરી છે. Let start. આપણે ચતુષ્કોણના પ્રકાર અને ગુણધર્મોને સમજી લઈએ. ચતુષ્કોણનો પહેલો જ પ્રકાર છે સમલંબ ચતુષ્કોણ. તો સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય? જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની જે જોડ હોય એ જોડ પૈકી માત્ર એક જ જોડ સમાંતર હોય. તમે જોઈ શકો છો આ નાઇટ લેમ્પ જેવો સમલંબ ચતુષ્કોણ દેખાય છે, એમાં એબી સમાંતર છે સીડી. જોજો, સમાંતર અને સમાનમાં ફરક છે. સમાંતર એટલે રેલવેના પાટા જેવી. તમને જોઈ શકો છો આ લાંબી છે અને આ ટૂંકી છે, પરંતુ બંને છે રેલવેના પાટા જેવી સમાંતર. તો સામસામેની બાજુઓની જે જોડ હોય તે પૈકી એક જ જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને કહેવાય છે સમલંબ ચતુષ્કોણ. તમે જુઓ, એડી સમાંતર નથી બીસી, તો આપણે અહીંયા લખ્યું છે આ ચિહ્ન છે સમાંતરનું અને આ બે ઊભી લીટી પાડીને એની ઉપર આમ ક્રોસ કરો એટલે એ થઈ જાય સમાંતર નથી. આ આકૃતિમાં પણ તમે જોઈ શકો છો પીક્યુ સમાંતર છે એસઆર, પણ પીએસ અને ક્યુઆર એકબીજાને સમાંતર નથી. એટલે અહીંયા લખ્યું છે પીક્યુ સમાંતર એસઆર, પણ પીએસ સમાંતર નથી ક્યુઆર. એટલે સામસામેની જોડ પૈકી માત્ર એક જ જોડ સમાંતર છે, એટલે આ ચતુષ્કોણને આપણે કહીએ છીએ સમલંબ ચતુષ્કોણ. ચતુષ્કોણનો બીજો પ્રકાર છે સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? જે ચતુષ્કોણની સામસામેની જે જોડો છે, બાજુઓની જોડો, એ બંને સમાંતર હોવી જોઈએ. અહીંયા તમે જુઓ, એડી છે એ બીસી ને સમાંતર છે અને એબી છે તે સીડી ને સમાંતર છે. આ સીડી ને સમાંતર એટલે આમ ચાલ્યા કરશે રેલવેના પાટાની જેમ, પણ એકબીજાને છેદશે નહીં. તો જેવા ચતુષ્કોણને કહેવાય છે સમાંતર બાજુ ચતુષ્કોણ. જો આપણે અહીંયા ગણિતની ભાષામાં લખ્યું છે એબી સમાંતર છે સીડી અને એડી સમાંતર છે બીસી. ચાલો એની સાથે સાથે બીજા ગુણધર્મો પણ જોઈ લઈએ. આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં કેવા હોય? તો કે એબી સમાંતર છે સીડી, પણ એની સાથે એબી અને સીડી સમાન પણ હોય છે. શબ્દોને બરાબર સાંભળજો, સમાન પણ હોય છે. અને એડી સમાંતર છે બીસી, તો એડી અને બીસી સમાન પણ હોય છે. ઓકે, તો એના બે ગુણધર્મો થયા. ચાલો ખૂણાનો એક ગુણધર્મ જોઈ લઈએ. તો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સમાન હોય છે. સમાન એટલે સરખા. તો જો ખૂણો એ બરાબર છે સી, તો ખૂણો બી અને ખૂણો ડી પણ સમાન હોય છે. એટલે એ અને સી સમાન હોય છે, એવી રીતે ખૂણો બી અને ડી એના માપ પણ સરખા હોય છે. ચલો પછી વિકર્ણોની વાત કરીએ તો જો કોઈ પણ ચતુષ્કોણમાં આમ સામસામેના શિરોબિંદુઓને તમે આમ કરીને જોડી દો તો એનાથી મળતો જે રેખાખંડ છે એને શું કહેવાય? વિકર્ણ. તો અહીંયા આપણા એસી અને બીડી વિકર્ણ છે. હવે મેં અહીંયા લખ્યું છે કે એસી બરાબર નથી બીડી, એનો મતલબ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં આ જે વિકર્ણો છે એના માપ સમાન હોતા નથી, તેમ પણ તમે જોઈ શકો છો. આ બે બાજુ એમ નમેલી છે તો બીડી છે તેની લંબાઈ વધારે છે અને એસી ની લંબાઈ ટૂંકી છે, તો મતલબ વિકર્ણો સમાન માપના હોતા નથી. પણ વિકર્ણો જ્યારે એકબીજાને છેદે, જો છેદે એટલે અડે, તો જો વિકર્ણો અહીંયા એસી અને બીડી એકબીજાને પી બિંદુમાં છેદે છે, તો જ્યારે પણ એ લોકો છેદે ત્યારે પરસ્પર એકબીજાના બે સરખા ભાગ કરી નાખે. એટલે કે આ એસી છે તો આ એપી અને પીસી એ બંને સરખા થઈ જાય અને આ પીબી અને પીડી એ બંને પણ સરખા થઈ જાય. અને ગણિતની ભાષામાં આ રીતે લખી શકાય કે આ જે એપી નું માપ છે એ એસી ગુણ્યા એક દુત્યાંશ એટલે કે એસી કરતા અડધું હોય છે. એ જ રીતે સીપી બરાબર એક દુત્યાંશ એસી લખી શકાય. એ રીતે પીબી બરાબર એક દુત્યાંશ બીડી કરી શકાય. અહીંયા બીડી લખવાનું હતું, અને પીડી બરાબર એક દુત્યાંશ બીડી પણ કરી શકાય. ઓકે, અને પછી સામે સામે પાછું આ પણ લખ્યું છે કે ખૂણો એ અને સી સમાન હોય છે. આ ફરીવાર લખાઈ ગયું છે, કોઈ વાંધો નહીં. તો આપણે એટલું જોવાનું છે કે સામસામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. ચાલો, આ સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ ગયો. હવે ત્રીજો પ્રકાર આવે છે સમબાજુ ચતુષ્કોણ. હવે આ સમાંતર બાજુ ચતુષ્કોણમાંથી જ નીકળેલો આ પ્રકાર છે સમબાજુ ચતુષ્કોણ. એમાં શું હોય છે ચાલો એ પણ જોઈ લઈએ એકવાર. સમબાજુ ચતુષ્કોણ એટલે કે જે ચતુષ્કોણની ચારેય બાજુના માપ સમાન હોય તેવા ચતુષ્કોણને કહેવાય છે સમબાજુ ચતુષ્કોણ. એનો મતલબ કે પીક્યુ બરાબર ક્યુઆર બરાબર આરએસ બરાબર એસપી, એટલે ચારે ચાર બાજુઓના માપ સમાન છે. અને તમે જોઈ શકો છો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ જ છે, એની સામસામેની બાજુ તો સમાંતર છે જ, એટલે આને સમાંતર બાજુ ચતુષ્કોણ તો આપણે કહી શકીએ. પણ આ સમબાજુ કેમ કહેવાય છે? કારણ કે એની ચારેય બાજુના માપ સમાન હોય છે, જ્યારે પેલાની અંદર માત્ર સામસામેની બાજુના માપ જ સમાન હોય છે. ચલો, સમાંતર બાજુ ચતુષ્કોણમાં અહીંયા મેં લખ્યું છે પીઆર નથી બરાબર ક્યુએસ. એનો મતલબ કે આ સમબાજુ ચતુષ્કોણની અંદર પીઆર નથી બરાબર ક્યુએસ, એનો મતલબ કે વિકર્ણો સમાન માપના હોતા નથી. પરંતુ જ્યારે વિકર્ણો પરસ્પર છેદે છે, આ ઓ બિંદુમાં છેદે છે, તો એકબીજાના બે સરખા ભાગ કરી નાખે, એટલે કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. પણ અહીંયા આ વખતે જ્યારે દુભાગે છે ને ત્યારે એક નવું કામ થાય છે કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે ત્યારે કેવી રીતે દુભાગે છે સાહેબ? તો કાટખૂણો બનાવીને દુભાગે છે. એટલે અહીંયા તમે જુઓ, ખૂણો પી ઓ એસ આ જે બને છે ને એનું માપ નાઇન્ટી ડિગ્રી થાય. એ રીતે સેમ ખૂણો પી ઓ ક્યુ નાઇન્ટી થશે, ખૂણો આર ઓ ક્યુ નાઇન્ટી થશે, ખૂણો આર ઓ એસ એ પણ અહીંયા કેવો થશે ભાઈ? નાઇન્ટી. તો અહીંયા બધું જ લખેલું છે કે પીઓ નું માપ છે એક દુત્યાંશ પીઆર છે, ઓક્યુ નું માપ છે એક દુત્યાંશ ક્યુએસ જેટલું છે. પછી ખૂણો પી બરાબર છે ખૂણો આર, એટલે કે સામસામેના ખૂણા અહીંયા પણ કેવા મળે છે મિત્રો? સમાન મળે છે અને સાથે સાથે વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે એની પણ વાત છે. તો આટલા જ ગુણધર્મો આપણે બરાબર યાદ રાખી લેવાના છે, દાખલા સરળતાથી ગણી શકીશું. તો આ થઈ ગયો સમબાજુ ચતુષ્કોણ. ત્યાર પછી એ સમબાજુ ચતુષ્કોણમાં થોડોક આપણે ચેન્જ કરીએ અને આ જે ખૂણા છે આ એ ખૂણાને આપણે બરાબર નાઇન્ટી નાઇન્ટી બેસાડી દઈએ તો આપણને મળે છે ચોરસ. એટલે હવે આપણો એક ચતુષ્કોણ નવો આવી ગયો છે ચોરસ. મિત્રો, આ સમાંતર બાજુ ચતુષ્કોણ તો છે જ, આની બધી બાજુના માપ સમાન હોય છે, એટલે સાહેબ એ સમબાજુ ચતુષ્કોણ પણ છે. પણ સાથે સાથે એના ચારે ખૂણા કાટખૂણા છે. અહીંયા મેં લખ્યું છે ખૂણો એ બરાબર બી બરાબર સી બરાબર ડી બરાબર નાઇન્ટી, એટલે આપણે કહી શકીએ કે આ કેવો ચતુષ્કોણ છે? તો કે ભાઈ ચોરસ છે. હવે ચોરસ છે ને, અહીંયા કંઈક નવું કામ થાય છે, બરાબર જોજો. જો એની દિવાલો બધી બરાબર સીધી થઈ ગઈ છે નાઇન્ટી ડિગ્રી, એટલે સાહેબ એના વિકર્ણો જે છે, વિકર્ણો એ સમાન માપના થઈ જાય છે. એટલે આપણે અહીંયા કહી શકીએ એસી બરાબર છે બીડી. પેલા બધા ચતુષ્કોણમાં જો આમ બાજુઓ આમ નમેલી હતી તો એક વિકર્ણ લાંબો થાય ને એક ટૂંકો થાય, પણ અહીંયા વિકર્ણોના માપ પણ સમાન થઈ જાય છે. વળી પાછા આના વિકર્ણો જ્યારે પરસ્પર છેદે ત્યારે કાટખૂણો બનાવે છે, એટલે આપણે કહી શકીએ કે ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. અહીંયા તમે જોઈ શકો છો એઓ બરાબર એક દુત્યાંશ એસી, એનો મતલબ આ એઓ છે તે એસી નું અડધું કરે છે. એ રીતે આ ઓબી છે એ પણ આ બીડી નું શું કરે છે? અડધું કરે છે. અને અહીંયા મેં લખ્યું છે ખૂણો એઓડી બરાબર નાઇન્ટી, એનો મતલબ કે આ વિકર્ણો છે જ્યારે છેદે છે ત્યારે કાટખૂણો બનાવે છે, એટલે કાટખૂણે દુભાગે છે. આ બરાબર આપણે નિયમો યાદ રાખી લેવાના છે. ચલો, આ થઈ ગયો આપણો ચોરસ. હવે ચોરસ પછી એક નવો ચતુષ્કોણ આપણને મળ્યો છે લંબચોરસ. હવે લંબચોરસ કેવું છે? તો કે લંબ જે ચતુષ્કોણની સામસામેની માત્ર જો સામસામેની બાજુઓ સમાન હોય અને વળી ચારેય ખૂણા કાટખૂણા હોય એવા ચતુષ્કોણને આપણે કહીએ છીએ લંબચોરસ. તો અહીંયા તમે જોઈ શકો છો પીક્યુ બરાબર પીક્યુ બરાબર એસઆર, પીએસ બરાબર ક્યુઆર અને ખૂણો પી બરાબર ખૂણો ક્યુ બરાબર ખૂણો આર બરાબર ખૂણો એસ બરાબર નાઇન્ટી. એટલે ચારેય ખૂણા કાટખૂણા છે ને સામસામેની બાજુઓ સમાન છે. સમાન તો છે, પાછું ધ્યાન આપજો સમાંતર પણ છે, એટલે એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ એને કહી શકાય. વળી અહીંયા પણ દિવાલો સીધી છે આમ, કોની જેમ? ચોરસની જેમ. એટલે સાહેબ આના વિકર્ણો પણ આપણને સમાન માપના જ મળે છે. એટલે અહીંયા લખ્યું છે પીઆર બરાબર એસક્યુ. પણ આ વખતે સાહેબ વિકર્ણો છેદે ને ત્યારે પરસ્પર ખાલી દુભાગે છે, કાટખૂણે દુભાગતા નથી. કોની જેમ? ચોરસની જેમ. ઓકે, તો અહીંયા વિકર્ણો માત્ર દુભાગશે, એટલે કે ઓપી છે એટલે કે આ પીઓ એ એક દૂત્યાંશ પીઆર થાય, એટલે કે આ પીઆર કરતા અડધું થાય, અને આ ઓએસ છે તે એસક્યુ કરતા અડધું થાય છે. ઓકે, ચલો તો લંબચોરસના આપણે બધા ગુણધર્મો જોઈ લીધા. હવે નેક્સ્ટ આપણો ચતુષ્કોણ આવે છે પતંગાકાર ચતુષ્કોણ. હવે પતંગાકાર ચતુષ્કોણ જો દેખાય જ પતંગ જેવો છે. એમાં કેવું છે તો કે પાસ પાસેની જે બે બાજુ છે, આ એબી અને એડી એ સમાન હશે અને B C is equal to C D, એટલે બીસી અને સીડી, તો પાસ પાસેની બાજુઓની બે જોડ અહીંયા કેવી હોય છે? સમાન હોય છે. વળી જ્યારે આ વિકર્ણ છેદે છે, તમે જોઈ શકો છો એક વિકર્ણ લાંબો છે અને એક વિકર્ણ ટૂંકો છે, પરંતુ જ્યારે વિકર્ણ પરસ્પર છેદે છે ત્યારે કાટખૂણો તો બને જ છે, ખૂણો એઓડી બરાબર નાઇન્ટી. પરંતુ અહીંયા છે ને ખાલી બીડી ના બે સરખા ભાગ થશે, એસી ના બે સરખા ભાગ થતા નથી નથી. એનો મતલબ કે એક વિકર્ણ છે એ પેલા નાના વિકર્ણના બે સરખા ભાગ પડે છે અને વચ્ચે પાછો કાટખૂણો પણ બનાવે છે. જો આટલા નિયમો અને આટલા ગુણધર્મો આપણા માઇન્ડમાં હોય તો આઠ, નવ અને દસ ત્રણે ત્રણ ધોરણોમાં તમે સરળતાથી આના દાખલાને ગણી શકશો. વિડીયોને છેલ્લે સુધી જુઓ, વારંવાર જુઓ અને આ બધા જ નિયમોને પોતાના મગજમાં પાકા કરવા માટે પ્રયત્ન કરજો. Thank you very much.